ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે ડભોઈ નગરપાલિકા દ્વારા નગરમાં વિકાસ અર્થે 10.5 કરોડ જેટલી માતબર રકમના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના "સૌનો સાથ સૌનો વિકાસ" સૂત્રને સાર્થક કરતા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શનથી ડભોઈ નગરપાલિકા દ્વારા ડભોઈ નગરમાં અવિરત વિકાસ કાર્યો કરવામાં આવી રહ્યા છે. ધારાસભ્યશ્રીના અવિરત પ્રયાસથી સરકાર દ્વારા દર્ભાવતી નગરીના વિકાસ અર્થે કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી રહી છે. ત્યારે 15માં નાણાંપંચ અને સ્વર્ણિમની ગ્રાન્ટમાંથી 10.5 કરોડ મહત્વના લોક ઉપયોગી કામોનું આજરોજ કલ્યાણપોળ, પટેલ વાગા, ડભોઈ ખાતે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં ડભોઈ નગરપાલિકા શોપિંગ સેન્ટરથી સરિતા ફાટક તથા તાલુકા પંચાયતથી વાઘનાથ મંદિર સુધી વરસાદી કાસ, નગરમાં ડ્રેનેજના વિવિધ પમ્પિંગ સ્ટેશનો, પંપ રૂમ બનવાના કામ તથા કલ્યાણપોળ ખાતે નવીન આર.સી.સીના રસ્તા બનાવવા અંગેના મહત્વના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્યના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડભોઈ નગરપાલિકાના પ્રમુખ બિરેનકુમાર શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, નગરપાલિકાના ઓ.એસ. મહેશભાઈ પરમાર, બાંધકામ ઇજનેર વૈભવ આચાર્ય સહિત વિસ્તારના કોર્પોરેટરો, કાર્યકરો તથા નગરપાલિકાના કર્મચારીઓ સહિત મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. બાય શૈલેષ મહેતા, ધારાસભ્ય, ડભોઈ.
ભારતીય જનતા પક્ષનું જે સૂત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, એને અનુરૂપ આજે દર્ભાવતી નગરમાં 10.5 કરોડના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં ડભોઈ નગરપાલિકાને 100 કરોડ ઉપરાંતની ગ્રાન્ટો સરકાર તરફથી આપવામાં આવી છે. આજે 15માં નાણાં પંચ અને સ્વર્ણિમ, આમ બંને ગ્રાન્ટોનું ભેગું થઈને 10.5 કરોડ રૂપિયાના મહત્ત્વના કામોમાં નગરપાલિકા શોપિંગ સેન્ટરથી સરિતા ફાટક અને નગરપાલિકા શોપિંગ સેન્ટર વાઘનાથ મહાદેવ મંદિર સુધીના વરસાદી કાંસના કામો છે. તાલુકા પંચાયતથી વાઘનાથ મંદિર સુધીનો વરસાદી કાંસ, ચોતરાપીરની દરગાહથી એસટીપી સુધીનો રોડ અને વિવિધ પમ્પિંગ સ્ટેશન પર પંપ રૂમ બનાવવાનું કામ તથા અત્યારે કલ્યાણપોળ, જ્યાં શહીદ કલ્યાણના નામથી ઓળખાય છે, ત્યાં આગળ રસ્તાના કામનું ભૂમિપૂજન કરવામાં આવ્યું છે. ત્યાં નવી ડ્રેનેજ લાઇન પણ નાખી છે અને અત્યારે નવો આરસીસી રોડ બનાવવા માટેનો, આવા અનેક કામોનું આજે સામૂહિક ભૂમિપૂજન અહીંયા કરવામાં આવ્યું છે. હું દર્ભાવતી નગરીના તમામ નાગરિકોને અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું અને આ જ રીતે દર્ભાવતી નગરીના દર્ભાવતી વિધાનસભાનો વિકાસ અવિરત ચાલુ રહેશે એવી ખાતરી.